બૌડા દ્વારા અંકલેશ્વરના સારંગપુર સ્થિત અનમ શોપિંગ સીલ કરી દેવામાં આવતા દુકાન ખરીદનાર લોકોમાં હડકંપ મચી જવા પામી હતી. બિલ્ડર દ્વારા બૌડાની મંજૂરી વગર બે માળમાં સોળ દુકાન અને પાછળ આઠ મકાન બાંધી દીધા હતા. બૌડા દ્વારા બાંધકામ રોકવા અંગે લગાવેલા બેનર હટાવીને પણ બાંધકામ ચાલુ રાખ્યું હતું. અંકલેશ્વર તાલુકાના સાળંગપુર ગામના લક્ષ્મણનગર વિસ્તારમાં સર્વે નંબર બસો ઓગણચાલીસની જમીન પર સુરતના બિલ્ડર રાજુભાઈ શાહ દ્વારા બૌડાની જરૂરી મંજૂરીના લઈ બાંધકામ શરૂ કર્યું હતું, જે બૌડા કચેરીના ધ્યાને આવતા તેમના દ્વારા જે તે સમયે બાંધકામ અટકાવી બાંધકામ બંધ કરવા અંગે જરૂરી સૂચક બોર્ડ લગાવ્યા હતા. જો કે બિલ્ડર દ્વારા આ સૂચક બોર્ડ હટાવી દઈને અનમ શોપિંગનું બાંધકામ શરૂ કરી દીધું હતું. નીચે આઠ દુકાન તેમજ ઉપર આઠ દુકાન મળી સોળ દુકાનનું શોપિંગ ઊભું કરી દીધું હતું, તેમજ શોપિંગની પાછળ આઠ મકાનનું બાંધકામ કરી દીધું હતું અને તેને વેચવા તેમજ બુકિંગ શરૂ કરી દેવામાં આવ્યું હતું. જે અંગે વીસમી નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ આ અંગે નોટિસ પાઠવી જરૂરી આધાર પુરાવા તેમજ મંજૂરી અંગે બિલ્ડર રાજુભાઈ શાહને તાકીદ કરી હતી. જો કે તેમના દ્વારા આજ દિન સુધી કોઈ પ્રત્યુત્તર બૌડામાં ન આપતા તે અંગે ગત રોજ પોલીસ બંદોબસ્ત સાથે બૌડા દ્વારા તમામ દુકાન અને મકાનોને સીલ મારી દેવામાં આવ્યા હતા અને જાહેર નોટિસ લગાવી તેમજ બેનર લગાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. કચેરીની જાણ બહાર બિનઅધિકૃત બાંધકામ છેલ્લા પંદર દિવસમાં બૌડાની ટીમ દ્વારા વધુ એક મોટી કાર્યવાહી કરતા બિલ્ડર તેમજ બિનઅધિકૃત બાંધકામમાં દુકાનો ખરીદનાર દુકાનદારો અને મકાન ધારકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો.